આપણે કોઈક પાડોશીની વસ્તુમાં આપણો હક જતાઈએ તો હાલે ના, એટલા માટે ઓશીકું મૂક્યું છે.
ના હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાને અમારા નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે અને અહીંયા બધા ઉઠી ગયા છે, તો જો બધાને જય સોમનાથ કહી દઈએ. તો પપ્પા જય સોમનાથ,
જય સોમનાથ મિત્રો, જય સોમનાથ. કેમ છો? મજામાં? તો ચલો, આજે તો અમારા બાબુએ vlog ચાલુ કર્યો છે અને કંઈક તમને એવું કહેવા માંગે છે કે આજે આખો દિવસ હું જ ચલાવીશ, પણ જોઈએ મારે પણ બહાર જવાનું છે ઓફિસથી સીધા, તો હું પણ થોડો એડિટ કરીશ વચ્ચે અને જો કટવું પડે
મમ્મી જય સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ.
તો મમ્મીએ જય સોમનાથ કહી દીધું છે,
તો ચલો. હા, અને અમારો મોટો નાનો ભાઈ તો ગયા છે અંદર, એમને કહી દીધું.
એમને કહી દીધું.
તો સરસ મજાનો કહેવાય ને વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે આજે.
હા
ઘણા દિવસ પછી આપણે કહેવાય ને વિવો વાય હંડ્રેડથી બીજો vlog છે આપણો, નહીં?
હા,
અને જો બાબુ શું કહેવા માંગે બોલો.
બીજો તો શું કહેવાય, આપણે તો બનાવતા જ હતા ને.
હા, રેગ્યુલર વિડીયો આપણે બનાવતા, પણ આ વસ્તુ એપલ વચ્ચે આવી ગયો પછી હવે આમ થોડું એમ થાય કે સારું, પણ જી લલચાય, પણ પોતાનું તે પોતાનું ને પારકું તે પારકું, બરાબર?
એપલ વચ્ચે આવી ગયો. હમ રિઝલ્ટ બગડી છે. હવ ગમે એમ આપો આપણો કહેવાય.
કારણ કે વિશ્વાસ અને ગમે તે ગમે તેમ તોય પોતાની વસ્તુ કહેવાય એમ.
હમ
આપણે કોઈક પાડોશીની વસ્તુમાં આપણો હક જતાઈએ તો હાલે ના હાલે, બરોબર?
ના
તો નોકરી ધંધામાં એવું હોય કે આપણે કોઈ માણસ ઉપર ઝાઝો બધો ટ્રસ્ટ કરી બેઠા હોય ને, અને પછી આપણે એની પાસે એક્સપેક્ટેશન થોડી ઘણી રાખીએ ને જો એને એ વસ્તુ પસંદ ના હોય ને લાગણી ના હોય ને, તો એ બી માણસ એવું જ કરે ને.
હમ હમ
એવી રીતે આમાં બી એવું છે કે આપણે કોકની વસ્તુ ઉપર ઝાઝો હક જતાવાય નહીં, આપણું તે.
નહીં. મિત્રો નાસ્તો કરી લઈએ. તો તમને જણાવી દઉં કે આજે નાસ્તામાં કોઈ નથી. આજે નાસ્તામાં છે પાપડી. તો આપણે પાપડી પાપડી અને દૂધ.
તારે બિસ્કિટ બિસ્કિટ બરોબર?
હા, તો પાપડી અને દૂધ છે આજે, બરાબર.
હા, અહીંયા ચાલુ છે શાકભાજી બનાવવાનું કામકાજ.
અને મમ્મી માટે રોટલી. તો હા, નકરા બટેકા બટેકા બટેકા.
ઓહો, કોના હાથે નરા બટેકા બને?
એક દાડો નહીં એક દાડો રોજ બટેકા બનાવો,
બટેકાથી પાતળો બની ગયો હે નહીં?
કંટાળો.
ચાલો તો ઠીક છે મિત્રો, જો બાબુ અમારો બેસી ગયો ઓશીકું લઈને, કારણ કે એનો સડો ફાટી ગયો છે
હમ
એટલા માટે ઓશીકું મૂક્યું છે નહીં. Safety safety first, safety first. ચલો તો મોટા ભાઈ રેડી રેડી તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
રેડી.
જ મોટા ભાઈ તમને નવું નવું કંઈક શીખવશે, બરોબર ને?
હા,
હા, ચાલો કરી લો નાસ્તો. ભાઈ સવાર સવારમાં મોજ પડી જાય આખા ફેમિલી સાથે જેડી પટેલના વિડીયો જોઈને તો મજા જ આવી ગઈ. શું કે બાબુ તારું? અને અમારો ભણેશ્રી જોઈ લે બાપુ, બાપુ જય સોમનાથ.
ચલો તો મિત્રો મળીએ સાંજે. આજે જવાનું છે બાર ઓફિસે સીધા, કારણ કે બાઇક રિપેરનું પાછું ભરીને આવી ગયું છે, થોડું કામકાજ સર્વિસ કરાવવાની છે. તો તમને મળીએ વિરમગામમાં જઈને, બનાવે તો બ્લોગમાં એમ સુધી. એક ટી તો જો મિત્રો કહેવાય ને આપણે તો આવી ગયા હતા અહીંયા વિરમગામ, કહેવાય ને બાઇકની સર્વિસ બર્વિસ કરાવવાની હતી અને આમ કહેવાય ને અધૂરી હજુ કામ થઈ ગયું છે ને આપણા ભાઈ જતા રહ્યા છે જમવા, આપણા ભરોસે દુકાન મેલી, કારણ કે ઓળખીતા જ છે એટલે ઠીક છે. ચલો જ્યાં છે જમવા, જમીન કરીને આવો, પછી અધૂરું થોડું કામ છે એ બાકી છે. તો આપણું બાઇક જો અહીંયા થોડી બની તો કમ્પ્લીટ કરી જ નાખ્યું છે, બરાબર. હવે થોડું કહેવાય ને રાહ જોઈને બેઠા છે અહીંયા, થાય એ ખરું. જોઈએ કેટલા વાગ્યા સુધીમાં, બે વાગ્યા સુધીમાં સાહેબ આવી જશે અને પછી આપણે નીકળશું ઘરે. હજુ જમવા કરવાનું બાકી છે, હવે જેને આગળ જોઈએ નાસ્તો પાણી કરવાનું શું વિચારીએ છીએ. તો હવે અત્યારે હાલ તો રાહ જોઈને બેઠા છીએ ને આપણું કામ હતું આજે સવારે જેમ બોલ્યા હતા એમ કીધું હતું કે ભાઈ વિરમગામ જવાનું છે આપણે, વિરમગામ આવી ગયા છીએ, બરોબર. જમવા કરવા જઈએ પછી વિરમગામનો થોડો નજારો તમને બતાવીએ કેવું છે, બરાબર. બનાવી રહેજો બ્લોગમાં મિત્રો, મજા આવશે. વિરમગામનો આટો મારીએ, નાસ્તો બાસ્તો કરીએ અને પછી જઈશું ઓફિસ. ઓફિસનો ટાઈમ રહે તો ઠીક છે, નકર સીધા ઘરે. ચલો મિત્રો, તો બન્યા રહેજો બ્લોગમાં, થઈ જાય એટલે મળ્યા મિત્રો. થઈ ગયો આપણો નાસ્તો, નીકળ્યો. તો ચાલો મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે બાઇક રિપેર કરાવી. ફોન ઉપર ફોન આવે છે કંપનીમાંથી, મળીએ હવે જઈને વેન્ડર કે. ચાલો થઈ ગયું બાઇક રેડી, વગર ક્લચે ચાલે છે આપણું બાઇક.
મિત્રો તો વાગી ગયા છે અહીંયા જો આઠ ને પચીસ થઈ ગઈ છે અને આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. તો બ્લોગ બનાવવાની આળસ થતી હતી તો બ્લોગ નથી બનાવ્યો, બરાબર. તો ચલો ખાઈ બાઈને હવે
અરે આળસ થતી હતી ના જોતા હતા, ટુબલા ચાલુ કરો.
ચલો. તો આપણે જોઈ રહ્યા હતા નિક્કી અને બાદલ.
હા
તો પ્રતિક જોતો હતો ને હું એ પણ જોવું પડે, બરાબર.
હું લઈને જવું હવે ફોન, એટલે થઈ જશે બંધ.
હા બા
તો ચાલો મિત્રો, જો આપણે ગાયો માટે રોટલી લઈ લીધી છે, રોટલી નાખતા આવીએ અને થોડું ચાલતા આવીએ, બરાબર. ચલો મળીએ પાછો પછી કરીશું પછી બ્લોગનો આપણે એન્ડ. જોઈએ કેવું છે વાતાવરણ ને થોડું ચાલતા આવીએ, કારણ કે બે દિવસથી પાછું ચાલવાનું બંધ કરી નાખ્યું, તો થોડું જતા આવું, બરાબર. આવું છે ચાલે કરીને આવી ગયા આપણે ફર્સ્ટ ક્લાસ મજાનું.
ના
અને કહેવાય ને ગરમી બહુ જ છે, તો આજે બહાર રાખી દીધા ખાટલા અને બાબુ અમારા થઈ ગયા રેડી. બાબુ શું થાય?
રાખડી બાંધી હવે.
હા, મિનિસ્ટરે તો મોજા બોજા પહેરી લીધા હતા, પગમાં દુખાવો થઈ જાય છે.
પેલી ટૂબ મંગા ફોન ચેટલા કરે પણ ઉપાડ્યો નહીં, બોલે ટૂબ મંગાવે સ્ટોરમાં મળે જ તે.
તે અહીંયા જ આ ટ્યુબમાં લહી રહી અત્યારે છે ના મળે, અંધારામાં બધું બંધ થઈ ગયું. ઠીક છે, ચલો મિત્રો, ફૂલ ગરમી થાય છે અને બ્લોગ બ્લોગ કંઈ ઝાઝો ઉતાર્યો નથી, કાંઈ પી નવરા થઈ ગયા ને આખો દિવસ કંઈક આપણો આવો રહ્યો, જ્યાં બે સાયકલ અમે કરી અને કહેવાય ને કંઈક મોજ કરી દીધી.
શું એ સોટા લીધી ચિંગમ કાઢીને પેલા કચરા ડોલમાં.
તો ચલો લે ભાઈ, એવું ગંદકું કરે હે, એવું તો કોઈ લગાવ શેડા ઘોડે કાઢ નાખ જલ્દી અંદર પેલી બાજુ.
બસ, પણ બધું ના લેવાનું.
હા ચાલો તો ઠીક છે બાબુ, ગુડ.
ટેનિસ બોલ ચિંગમ હતી.
એવું ચાલો તો કરી દઈએ પંખો ચાલુ અને
ચાલ કરો.
Bye bye.
કરી દઈએ આજના બ્લોગનો એન્ડ. ચલો મિત્રો મળીએ, જય સોમનાથ, હર હર Mahadev Mahadev, bye bye, good night, જય સોમનાથ.